નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
હવામાન સમાચાર. પરેશ ગોસ્વામીએ હવામાન સંબંધે આગાહી કરી, ખેડૂતોને સલાહ આપી. ઉત્તરાયણ પર ઠંડીનું જોર રાત્રે તથા સવારના સમયે રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. તે પ્રમાણે રાજ્યના ઘણા ભાગોમાં ઠંડી અનુભવાઈ હતી. હવે ઉત્તરાયણ બાદ હવામાનમાં કેવો ફેરફાર થશે તે અંગે ગુજરાતના હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. હવામાનમાં પલટાના કારણે ગુજરાત પર શું માઠી અસર પડી શકે છે તે અંગેની સંભાવના હવામાન નિષ્ણાંત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમણે માવઠા કેવા રહેશે અને કયા ભાગોમાં તેની અસર થઈ શકે છે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. રાજ્યના હવામાનમાં 16 જાન્યુઆરીથી પલટો આવવાની સંભાવનાઓ વ્યક્ત કરીને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જણાવે છે કે 16, 17, 18 અને 19 તારીખ દરમિયાન રાજ્યમાં મોટું માવઠું થવાની શક્યતાઓ નથી, પરંતુ હવામાનમાં 16મીથી પલટો આવશે. આ પલટો શિયાળુ પાક પર માઠી અસર પાડે તેવો પણ હોઈ શકે છે. ઝાકળ વર્ષામાં વધારો થવાની શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેમાં તેઓ જણાવે છે કે 19 તારીખ સુધી રાજ્યના ઘણા ભાગોમાં ભારે ઝાકળ વર્ષા થઈ શકે છે. વરસાદ થયો હોય તેવી ઝાકળ જોવા મળી શકે છે. ભારે ઝાકળ વર્ષા થવાથી જીરું સહિતના પાક પર તેની માઠી અસરો પડી શકે છે. ઉત્તર ભારત પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે, જેમાંથી કેટલાક લેયરો ગુજરાત સુધી પહોંચી રહ્યા છે. આ કારણે 16મીની બપોરથી રાજ્યના કેટલાક ભાગો પર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતના વિરમગામ, સાણંદ, અમદાવાદ, ગાંધીનગરમાં પણ વાદળછાયું વાતાવરણ થઈ શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે.
આ વિસ્તારોમાં કેટલીક જગ્યાએ એવા ઘાટા વાદળો હશે કે જાણે ધોધમાર વરસાદ તૂટી પડશે કે માવઠું થશે તેવું લાગશે, પરંતુ 4 દિવસ 16થી 19 જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતાઓ નથી. પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ પર ભારે ઘાટા વાદળો જોવા મળશે, જેમાં કેટલાક ભાગોમાં છૂટાછવાયા છાંટા થઈ શકે છે, પરંતુ મોટા માવઠાની શક્યતાઓ નથી. પરંતુ પોરબંદર, દ્વારકા અને કચ્છના ભાગોમાં ભારે ઝાકળ વર્ષા જોવા મળશે તેવું અનુમાન છે. અમદાવાદથી રાજકોટ સુધીનો વિસ્તાર છે, ત્યાં પણ વહેલી સવારે ઝાકળ વર્ષા જોવા મળી શકે છે. ભારે ઝાકળ વર્ષાના કારણે ખેતીમાં પણ નુકસાન ભોગવવું પડી શકે છે. આ સાથે વહેલી સવારના સમયે વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાશે. આવામાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેની વધુ અસર જોવા મળી શકે છે. તેમણે આ અંગે ખેડૂતોને સલાહ આપી છે કે ઝાકળથી ખેતીને નુકસાન થતું બચાવવા માટે મેનકોબેજ M45 અને સલ્ફર પાવડર આવે છે, તેનો છંટકાવ કરી શકે છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.